ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામે અવિરત છેલ્લા 200 જેટલા વર્ષથી અખો નામનો હોમ કરવામાં આવે છે. રાણીપુરા ગામના સ્વર્ગીય બાલકૃષ્ણ જોશીના જણાવ્યા પ્રમાણે તેમના જન્મનો 100 વર્ષ પૂર્વેથી ગામમાં આ હવન કરવાની પરંપરા ચાલી આવી છે. હવન કરવા પાછળનો મર્મ એ છે કે ગ્રામજનોની ભૂતપલીતથી રક્ષા થાય અને ગ્રામજનોની આરોગ્ય સુખાકારી માટે માતાજીની પૂજા અને શાંતિ હવનનું આયોજન થાય છે. હવનમાં ગામમાં સ્વૈચ્છિક ફાળો કરી હવનનો ખર્ચ કરવામાં આવે છે અને ગામના યુવાનો આ હવનમાં આહુતિ આપે છે. આ ઉપરાંત હવનના સ્થળેથી અવિરત દૂધની ધાર સાથે દોરા વડે ગામ કવચ કરી સુરક્ષિત કરવામાં આવે છે. આ ઉપરાંત ગામની દરેક શેરીમાં લીમડો, શ્રીફળ અને કોપરાની વાટીનું તોરણ બાંધવામાં આવે છે. 201 વર્ષથી વધુ જૂની આ પરંપરાને રાણીપુરા ગામના આજના ડિજિટલ યુગના યુવાનો પણ જાળવી રહ્યા છે અને પરંપરાને આગળ ધપાવી રહ્યા છે.